બારડોલી તાલુકામાં મોટા ગામ, જેનો ઉલ્લેખ પુરાણમાં મુક્તપુરી નગરી તરીકે થયો છે, અહીંયા દેવ દિવાળી નિમિત્તે રામેશ્વર મંદિર ખાતે વર્ષોથી પાલખી યાત્રા નીકળે છે અને મોટા ગામમાં શોભાયાત્રા કાઢી બીજા મહાદેવ મંદિરમાં પ્રસ્થાન કરે છે. આ જૂની પરંપરા છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવેલ છે. કહેવાય છે કે ભગવાન શ્રી રામ પણ અહીં પધાર્યા હતા અને એમણે બાણ મારી માતા સીતા માટે પાણી જરૂરિયાત પાતાળ કૂવાનું નિર્માણ કર્યું હતું. આજે પણ આ કૂવામાંથી પાણી આખા ગામના લોકો ઉપયોગ કરે છે. મુક્તપુરી મોટા ગામમાં બ્રહ્માજી, મહાલક્ષ્મી, મહાદેવ અનેક દેવી દેવતાઓના પ્રાચીન મંદિરો આવેલા છે. આ મુક્તપુરી નગરીને બારડોલી તાલુકામાં મોટા ગામ તરીકે લોકો ઓળખે છે. આજુબાજુ ગામમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો મેળામાં પધારી પાલખી યાત્રા મોડી રાત્રે દર્શન કરે છે. રિપોર્ટર કૃણાલ પટેલ.
એ આજે કારતક સુદ ત્રિપુરારી પૂનમ છે અને આજે છે તે એ શ્રી રામેશ્વર મહાદેવનો છે તે પાલખીમાં છે તે બેસાડીને ગામમાં છે તે રાતના 10 એ વાગે શોભાયાત્રા એ
નીકળશે.
એ નીકળશે અને છે તે આખા ગામમાં ફરીને સવારે 6:30 વાગે છે તે મંદિરે એ છે તે પરત છે તે ફરશે. એ છે અને જે તે ભગવાન છે તે એ સાક્ષાત એ છે તે આપણે છે તે અહીં આવે છે એ છે અને એ છે તે લોકોના દુઃખ દૂર છે તે એ છે તે કરે છે. જય મા.